ભાવનગરની મહુવા ટાઉન પોલીસે ફરી એકવાર ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાજુલાના હસમુખભાઈ વાજા મહુવા આવ્યા હતા અને તેમની પાસે બે હાર, બે મગમાળા સહિત આશરે રૂપિયા 10 લાખનો કિંમતી મુદ્દામાલ રિક્ષામાં રહી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આઈજીપી ગૌતમ પરમાર અને એસપી નિતેશ પાંડેના માર્ગદર્શન હેઠળ પીઆઈ KS પટેલની ટીમે તુરંત કાર્યવાહી શરૂ કરી. પોલીસે સીસીટીવી ફૂટેજ દ્વારા રિક્ષાના ડ્રાઈવર ઇકબાલ આગવાનને ગણતરીના સમયમાં શોધી કાઢ્યા. આખરે 10 લાખનો કિંમતી થેલો હેમખેમ મળી આવ્યો. મહુવા પોલીસે મુદ્દામાલ માલિકને પરત આપીને સરકારના સૂત્ર "તેરા તુજકો અર્પણને ખરા અર્થમાં સાર્થક કર્યું છે. પીઆઈ KS Patel અને તેમની આખી ટીમને આ ફરજ નિષ્ઠા ખરેખર પ્રશંસનીય છે.
હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી. મારું નામ હર્ષદભાઈ ડી વાજા. અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ. હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુવા દાગીના નવા કરાવવા માટે આવ્યા. એ જે દાગીના હતા એ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા, એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે. એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષાવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન પરત આપ્યો.
આજ રોજ એટલે કે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી, લોકેશન ટ્રેક કરી અને 30 મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે આ હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત 10 લાખ રૂપિયા છે, જેમાં 10 લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન 30 મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે અને આ જે મુદ્દામાલ છે એ તેરા તુજકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે.
હું રિક્ષાનું ભાડું કરવા સોની બજારે ગયો હતો. એ ભાઈનો થેલો રિક્ષામાં ભૂલાઈ ગયો હતો. મને કાંઈ ખબર નહીં. મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થેલો એ ભાઈને આપી ને મહુવા પોલીસ સ્ટેશનમાં આવ્યો.